સારું ટીન ભાઈ ખેતરમાં ગયો તો અને પાવરો લઈ ગયા છે અને મજૂરી કોઈ કરી નહીં. હું તો એટલે એટલું મજૂરી હાલ નહીં આલી રે અને ઉપરથી મારા હાલવાના થયું નહીં પણ તારા છે બધી સાઈડ છે લોને છે.
ફતુબા કદી ના
હવે ખેતરમાં ગયો તો મજૂરી પેલા આ હતા તાને પાવરો લઈને જતા રહ્યા છે.
અને હું બોલતા બોલતા જાઉં છો એકલા એકલા તો ખેતરમાં એવું કીધું, પાવરો લઈને એ લઈ ગયા
ઓહો, અને પાવરો મારો નતો, એ ટીન ભાઈનો હતો.
તાને. ઓહો,
તમે એ પૈસા આલવાના કહેતા પછી આલે જ દહીં.
નહીં, મારા પગારનું પછી આવ્યો એ તો વપરાઈ ગયું, પછી તમે આયા ના છે.
સારું, મારે તમારે ફોન જ આવતો હતો અત્યારે.
પૈસા તો તમને આપી દઉં છું. એ પૈસાનું કરશું પેલા આવ્યું અને આપવાનું થઈ ને
એ તો ચિંતા છે, બે દાડો કીધું છે હું તો.
બે દાડા
ઓહો, 30 તારીખ છેલ્લી છે અને આજ તો 28 તારીખ છે.
મેન ના પડ્યું પૈસાનું.
પૈસાનો મજૂરી આ કીધું, મજૂરી જે આલીએ ને પછી તો આપણે તમે કોમ્પ્લેક્સમાં કરી આલ્યું હતું ને એ કીધું જે આવ્યું એમ કહીને થોડા ભરે અને એ કોમ્પ્લેક્સમાં એ નહીં હાલ્યા તો.
ઓવા, બીજું તો શું કરું હું એમ. અને પછી મારું ઉપર દબાણ કરશે, જલ્દી આપી દેજો હોય તો.
સારું, સારું તો લઈ ગયા છે પણ હવે તો ઘેર ના આવે સારું છે રે. છોકરા શું કર્યું? નહીં લીધી?
ઓવા, કોઈ બે જણા આયા હતા ખેતરમાં
કેમ?
પૈસાનું કોક કહેતા, ઘેર આવીને ગયા.
એ શું કહેતા હતા ને?
મન તો ખાસો ધમકાયો, પૈસા માંગતા હતા મારા પાસે.
પછી તું શું કીધું તું?
હું કીધું મને કોઈ ખબર નહીં એની કે એ ખેતરમાં મોકલ્યા હતા. એ બોલ આયા હતા કોઈ
એ તો નતા આયા, કોઈ નતું આવ્યું પણ તું.
એમ કહેતા કે મારે જે બાઈક કોને મને ત્યાં તમે પૈસા લીધા હતા એ 2 લાખ.
હા, એમાં કીધું તું?
ઓહો, વ્યાજ લેવા માટે આયા હતા.
એ તો ભરીએ છે વ્યાજ તો
કેટલા ભરવાના છે તે અત્યારે?
40,000 ભરવાના છે.
તો એટલા જ છે એ કરશું અત્યારે તો
અમે એક 10,000 વધ્યા છે એમાં અને 8-9 હજાર જેવા પેલા કોમ્પ્લેક્સમાં આવે છે. એકદમ ભગવાન ના હોય 2,000 જેવું તો જેવું.
એટલા ચાલશે.
હવ બીજા છે પછી ભરસીને કહી દેશે. વસ્તુ કરવું પડે ને તાને.
એટલા બધા પૈસા પછી એ રીતે કરવાના.
એ તો કરીએ છીએ ગમે તે કરી.
તને લાખો બાપુ નતો મળ્યો ને?
ના, મને તો કોઈ નહીં કર્યું, ખાલી ધમકાયો તો થોડું, અને પછી ખેતરમાં આયા
એમાં ફોન આયા હતા.
એવું કહેતા.
કોઈ નહીં કે 2 દિનમાં ભર દેજો એમ કીધું છે. એમાં મારે કોમ્પ્લેક્સમાં જવું તે જે પૈસા લેતા આવું તો જોઈ નાખ્યું.
હા,
છોકરાને પેલા ઘેર આવીને તમે કહી ગયા છે, મારે કોક કરવું પડે એવું હોય કોમ્પ્લેક્સમાં જવું તે પૈસા હાલ સારું છે, જવા દો મને. એ કને પૈસા હાલ દે ને એટલે જે થોડું ઘણું વ્યાજ ભરવાનું છે.
આટલા બધા પૈસા ધ્યાન જ ભરશું આખા 40,000. કોક કરવું પડશે. આવું એટલે હંગાત જવું છે મજૂરી. આખો દારૂ મજૂરી કરીએ હતા તો રાતે રોટલો ભરીએ છીએ. કોક કરવું પડશે. આટલા બધા પૈસા ભરવાના જ છે એ રીતે એ જ ખબર નહીં પડતી.
શેઠ,
બોલો.
મારો મહિનો થઈ ગયો છે, તે પૈસા આલ્યા હોય તો સારું હતું, મારું કોમ હતું ઘેર.
કશો વાંધો નહીં, ઓફિસમાં આવીને જે હોય ને એ લેજો હેડો.
હારા આવું. હા, 8,000નું સેટિંગ શું હોય થી આમાં પેલા 10,000 પડ્યા છે ઘેર અને ધંભા પહોંચીને 2,000 જેવું સેટિંગ કરું એટલે અડધું વ્યાજ તો ભરા હે. ઘેર તો વધારે એમ ધંભાની વાત કરવી પડશે. ધંભા બાઈને આવજો જલ્દી.
બોલો બોલો.
2,000 રૂપિયા મને કરી આલો ને ચોકથી.
2000 અત્યારે સમૂહ કામ હતું?
વાહ, કોમમાં તો પેલું 8,000 તો કોમ્પ્લેક્સમાં આલ્યા છે ને 10,000 પેલા 2 લાખમાં વધ્યા છે.
હા
અને પેલા તો પાવડો લઈ ગયા ને એને પેલા ઘેર ગયા હતા.
હા, ઘેર હું કા?
ઘેરે છોકરાને ધમકાવ્યું ખાશું,
ઓહો,
પછી ખેતરમાં આવ્યા છે.
તે અત્યારે હાલ જવું છે?
ઓહ,
લેડો તને હું યાંગ આવું.
2,000 પડ્યા છે ને તમે ફોન?
ઓહો, હું લેતા આવું.
હા, લેતા આવો, જલ્દી કરો હો.
ચાલી એ ચાલી થઈ ગયા છે.
40 તો નહીં થયા પણ 20 જ થયા છે.
20 લેડો એ તો સમજાય ચોક મમ્મી જાય તો.
વાહ, ગમે તે કોક કઈ 20 તો આલે કરતા પેલા તો.
હવ, અત્યારે હાલ ને બીજા પછી.
હવ.
કારુબા, જો ઓણે આપણા ઈ વ્યાજ લેવાની તારીખ થઈ ગઈ છે.
એટલે
બહાર આવવું પડશે પાછું.
આ ઉપર દાદા.
શંકા કરવા બીક લાગે મને. પોણી જઈ તારે વ્યાજ લઈ આવજો, બરોબર?
હા.
આ બાપરે સારું, ટાઈમ ટુ ટાઈમ ભરે. હા તો ખોટું તાર ટાઈમ ટુ ટાઈમ બાપા, તારીખ ચૂકતા નહીં હો.
હા. એટલે ફતુભા આયા.
ફતુબા આવો, બે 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 બે.
લાવો પૈસા.
પૈસા ભાઈ.
લ્યો.
હા, મેં એ જ જોતા ચેક કરતા કણે અહીંયા અમારે જવાનું થાય છે આજે.
થક્યો હશે નહીં.
તમારું હોય તો ઉભા રહો. તમારું નામ આવી ગયું તું લાઈનમાં, બોલવા જતા હતા નહીં એટલે તમે આવ્યા, બરોબર? એટલે આ તો તમે આજે આવી ગયા એટલે વાંધો ના કે તમારે ઘેર જ આવો. ઓહો, પણ આ તમે આવી ગયા એટલે નહીં આવ્યો, ચિંતા કરતા ને તમે હો.
સારું.
અને કેટલા છે તે?
20,000.
20,000 લાયા છે.
કેટલું વ્યાજ આવે સોની?
40,000 આવે છે આપણું વ્યાજ.
20 જ છે ને? ઓછું ભૂલી ગયા લાગે. હા, હું કહું છું, તમારે કેટલું વ્યાજ ભરવાનું થાય છે?
હા. વ્યાજ તો 40,000 આવે છે, પણ આટલા જ થશે, 20,000 જ થશે.
ખબર હોય તો તારે પછી કેમ 20,000 લઈને આયા?
સગવડ નથી હતી બીજા પૈસાની.
એ બધું આ ના જોવાનું હોય.
હા નહીં, સગવડ તો ના થાય. તમે તો એમ કે આખી જિંદગીમાં તો સગવડ નહીં થાય તો અમારે શું કરવાનું?
કીધું નતું એ દિવસ.
ના, પછી તો થઈ જાય બીજી વખત.
હા, તારે નહીં થતું ને પછી તો આ પેલ વેલ વ્યાજ આલવા આવ્યા છે, મોયા ધોરું લઈને આવ્યા છે.
ચાલ.
તમારે શરમ આવે છે?
બીજી ફર 60,000 ભર દઈએ હંગાતી.
હો, આ 20,000 લઈને આવ્યા છે, 40,000 નહીં ભરાતા ને 60,000 ચાન ભરો તમે.
ભરી દઈએ.
ભરી દઈએ હતી. કારુબા, શું કર્યું આમ?
કોઈ નહીં, કાલે કાલ 20,000 તૈયાર જોવું અમારે.
પેલું નહીં આમ, પેલું કોઈ ઓગળી સીધી ઓગળી જી નાની ઓગળી આમ આડી ટેડી કોક એ કરો, પણ પૈસા આપડે જોવું.
આજે 29 તારીખ થઈ ને?
29.
29 થઈ.
તું 30 તારીખે આલવા નહીં આવવાનું થઈ?
કાલે 20,000 આપી દેજો.
બીજી ફર ભરી દઈએ હંગાતી બધા.
બીજી ફળ નહીં, કાલ ને કાલ.
બીજી વખત નહીં એટલે
બધા તો એટલા બધા ચોઈ લાવું હું.
પેલા બોલી નથી કરી અમે લઈ જતા ને. તારે વિચાર ના કરવો પડે તમાર? પૈસા ના પડો તો કા લઈ ગયા તા?
બીજી વખત ભર દેવી હંગાત.
બીજી ફળ નહીં, કાલે 20,000 જોવું.
તો મને તો શરમ આવે જો આ જો કે પણ આ શું કહેતા હતા કે ફતું મારે ના પડે તો હું પડી ગયો.
લાવ તમે કાઢો હેડો.
લાવ લાવ,
ભર આવડાય આવો પાછા.
એટલે ભરાવાના ના હોય. તમે શું કીધું તું? હોય બોલી શું કરી ત્યાં મેં? જો ફતુભા ના પડે તમારે હાલવા પડે. લાવ.
કાલે ભરી દઈએ.
કાલ હાલી જતા હોત બરોબર.
સારું, ગમે તે કોક કઈ હાલી જાવ તમને.
કાલ બપોર સુધી આપી દેજો.
સારું.
ઓહો, અરે કાલ પાછા હોય આવીને હાલી જજો, મને ના ઉપર એ.
સારું.
ઓહો, બપોર પેલા ને નક બપોર પાછા અમે તમારે ઘેર આવ્યું.
લેડો જંપા. સારું. સારું.
કાલ હાલી જજો.
સારું બા, સારું ફતુબા લાગતું નહીં વ્યાજ ભરું. બોલો
એ તો ભરસી કાલે જઈએ છે ઈવન ઘેર.
તમે કે તારી વાત તો સાચી હતી, બરોબર કીધું તું તમે પેલું, પણ અમે શું કરવાનું? હાલ તો હાલ દીધા છે, પણ અમે આપણે છે ને કાગળિયો તૈયાર કરો ખાલી તમે.
એ તો પેલું લઈ લેવાનું ઈવન કટકો. ના આપું તો
એ કટકું આપણા નોમું અમે જો કાગળિયો તૈયાર કરતા થઈ ગયો. અને 20,000 હાસી મેળ દો.
સારું હેડો.
તાર જોવું છે હાલ?
ના
હાલ નક જોતા હોત લઈ જજો.
હાલ તો નહીં જોતા.
હા, નક પછી એ તો પાછા કે હપ્તો માર ભરવા હાલજો.
એ તો હાલે તો પગાર.
હા ને પછી હાલે મારે કેવું પડે.
અમે 20,000 તો હાલ દીધા છે ને, 20,000 કાલ કઈ લાવે કરવું પડે. શું કરું છું?
કોઈ નહીં, આ હરખું કરતું હતું. હાલ દીધા પૈસા?
હવ હાલે છે 20,000.
એવું કહેતા
કોઈ નહીં
મને
મોના મોત નહીં મોને, પણ એ તો કરી દઈએ છે. તો
બીજા પૈસા પછી
એટલું કરીએ છીએ નહીં.
તારે શું જાણ છે તમારી મજૂરી?
અત્યારે તો અમારા ખેતરમાં જવાનું છે.
એટલે હું આવું
સોય નહીં આબુ અને વાંચવાનું કર ને, કાલથી કોલેજ જવાનું ચાલુ કરજે.
નહીં પછી આ બધા પૈસા જોઈ પડશો. આવું છું મોહનલાલ.
સોય નહીં આબુ, કોલેજમાં ખાસી રજાઓ પડી છે ને, એ તો હું ભરી દઉં છું ગમે તે કરી.
એ તો વાંધો નહીં, ચાલશે.
કશું કોઈ નહીં ચાલતું, જાન તું ભરવાનું કર.
હું આવું છું, લેડો.
સોય નહીં આબુ,
તને એકલા છો એ ભરશો પછી.
એ તો ભરી હશે ગમે તે કરી,
લેડો, એ હવારે પછી કોલેજ જઉં છું.
બસ ફાઇનલ જવું પડે.
સારું, અત્યારે થેડો.
એટલે હેડ અત્યારે ચાલતું હતું. સવારથી બસ કોલેજ જજે.
સારું,
લે અત્યારે આ પાવડો લઈ લે.
લો.
હવ.
તમે હેડ હેડ કરો છો?
આ ટાઈમ નહીં થયો, ખબર નહીં. ફતુ પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે. બપોર પેલા તો કીધું તું હોય આવવાનું, પૈસા આલી જવાનું નથી કીધું.
આયા તો નહીં,
તારે શું કર્યું અમે?
આમ ઘેર જ જવું પડશે એવાના. કીધું તું ના આપશો.
ગમ કા પડ્યું હોય ના ચાલે આવું તો તાને પૈસા ટાઈમ ટુ ટાઈમ ના પોકાડવા પડ્યું હોય
પોકારત પણ લેડો આજ તો પાડી દઈએ,
તાને. આપણા હાલે છે ને યાર, ટાઈમ ટુ ટાઈમ પોકાડતા જ નહીં, શરમ નહીં આવતું હોય જરાય તો કરાકે ને તાર રાખે ફરાકે દાદાગીરી કરજો.
પાડી જ દેવાના.
શું કીધું?
સારું લે હારો.
ફોન આવ્યો કોકનો.
ઘણો આવ્યો પાછો અત્યારે.
શું ખબર?
હલો
બોલો.
હવ હવ હાર હાર. હા, કે તો મારા હારામાં હારું મૂડીને વ્યાજ આલતા હોય તો. એટલે એ બધું તમારે ખબર નથી પડતી? લઈ જતા હતા એ એ પડતી પૈસા લઈ જતા ને પછી માથાના બાલ ના હોય તો તમારે શું કરવાનું?
કાના.
એ તો હા, તે બીજી વખત આવતા નતા લેવા પૈસા. આ મને દાદાગીરી કરો છો તે. હા, મોપ કાપો કાપો કાપો. હા હા, એ હોતું પાણી તો હું જાઉં છું અને હું અહીં તો પૈસા લઈ આવું.
હાર, હું પૈસા લઈ આવું.
રૂપિયો બાસી ના મિલતા.
હા હા.
જો કઈ ના આવશે.
હા. ઓહો.
હા, તે મારે ઓલે બીજું પાણી વેચજે.
સારું.
એ ઉભો થા, ઉભો થા, તું ઉભો થા. ઉભો થા. ફતુ પાછો જા, બોલ.
અરે મોઈસ.
આ ગોતા તું ફતુ આ ભાઈ નીકળો.
હું છું રનભાઈ,
હું છું એટલે ખાઈને પડતી
હું છું પણ એ તો કયો
કોઈ બોલવા જેવું રાખ્યું છે તમે?
શ્યામ
હું તમારે શું કીધું તું કાલ? હું આયા તારે 20,000 આ ગયા અને પછી કાલ બપોરે 20,000 મારે ગમે એ હોય પણ મારે તો કાલ બપોર પૂછે મારા નતા તમે.
પણ આજે તો પૈસા નહીં થયા.
એટલે બધું મારે ના જોવાનું હોય પૈસા થયા છે કે નહીં થયા. કઈ નહીં પડતી લેતો વેરી
અત્યારે તો નથી, આમ ચોહી લાવીએ.
કે સોહી લાવીએ તો લેતો વેરી ફોન રાખવું પડે. સોહી લાવીએ હું કરીએ ઓમ ને તેમ કરો છો તે. આગળ તો મન બેહવા દો. હા, તો તો બોનો કાઢી છે.
હા, બે દનમાં આલી દઉં છું.
તો જો કા બોનો કાઢી છે, બોનો. આ 2 દાણા 3 દાણ નું આમ કરી છે.
આપે
તો એમ કે આ આલો, કાલ આલો, 15 આલો, 12 મહિના કરો એમ કઈ તો મારા 50 ને તાર પાસેથી વ્યાજ લેવાનું એને પછી
બે દનમાં પૈસા તો મમ્મી આવી આલી જશે.
ઈ બધું ના હોય. મારે આજના આજ જોવું મારા પૈસા. તમે ગમે એ કરો, આતાર પાતાર એક કરો, બાકી પૈસા તો આજ જ જોવું છે.
આજે તો નહીં પૈસા.
પૈસા ના હોય તો તમે શું લેવા આવ્યા હતા? તાને બોન નતું થતું તમારે? તો ગમે એ કરો, ગામમાં ગમે એના પાસેથી માગીને આવો, પણ પૈસા મારે આજ જ જોવું છે.
અત્યારે ચોખા પૈસા લેવાય જો.
નકર પૈસા લીધે આગળ આજ હું ઘેર નહીં જવાનો પાછો. આ હું બેહું જ છું. જો જે કરવું હોય કરો તમે.
બે પૈસે લાગે છું.
વચ્ચે વચ્ચે નહીં લાગવાનું, પૈસા મારે જોવું.
બે દન નો સમય આલો ખાલી.
શેઠ નહીં, મારા હાલ પૈસા જોવું છે, 2 દન નહીં, આજના આજ મારે જોવું પૈસા.
આલી દઈએ જીએ,
એટલે 2 દનમાં તઈ છ લાવશે પછી પૈસા.
બે દનમાં ગમે તો અમે પૈસા કરી દે.
2 દન 2 દન ના હોય હોય નહીં હાલ તને 2 દનમાં છ આલ્યો પછી.
આલી દે બે
અને આમાં ઘસો આ ગધેડો રોવો હોય. આ તો હવે તાર મારે ધોતી બગાડ્યો ઓછો હોય હોય મારું ઓછી લુખવાની છે.
2 દિવસનો સમય આલજો ખાલી.
બે દન નહીં, મારે પૈસા હાલ ના હાલ દઉં. પૈસા લીધા વગર હું નહીં જાઉં. કઈ ગમે હા ગતો કરતો હોય આવશે.
પગે લાગુ છું.
ધોતી બગાડો છે મારું હોય ને.
હાલ તો નહીં પૈસા,
હા તો કા હું જુડું છે ધોતી બગાડી મારું. હે ધન ધન કર્યું.
હાલ તો નહીં પૈસા.
પણ તે લેતા ધ્યાન રાખ્યું હોય તો તાણે હું કઈ એક્સિડન્ટ કરાવી તું હોય થઈને હિસકાઈ ગયા તારે પાછા. ના હિસકો ને હોય તો આયા હોય લેવામાં પાછા પૈસા રે. ચલો ગમે એ કરો પૈસા લઈ આવજો. ચલો બાકી લીધે આગળ હું નહીં જવાનું.
આલી દે એવું પૈસા તો મારા.
આ એ રોયે બોય તો નહીં ફરક ફરક કરશો એ કઈ ગમે એટલું રોહે ને બાકી હોય આ કોઈ ફરક નહીં પડે. તો હેડો પૈસા ગમે એ કરો લઈ આવો. રોવું છે તો પાછા આમાં એમ કઈ બે વર્ષોમાં ઓહું પાડું તો કે ઘેર તો હશે કોક કઈ આ ઈમાં હે તારી કેવું છે બોલ.
ના, એવું નહીં,
પૈસા જ આપતા પાછળ
તમે પૈસા થઈને તરત આલી જ દે.
ટોકન આવી ગયા હતા 20,000 રૂપિયા લઈને અને કે બે દનમાં આલે છે. ત્યાં બે ના ચાર દન થઈ તો એ તો શું આલ્યો પછી. હા ચલો લઈ આવો પૈસા તો હેડો.
એ અમારા પેલા કોમ્પ્લેક્સમાં લાવવાના છે તે લઈને આવી દઈએ.
હા તે કોમ્પ્લેન માં લાવવાનો હોય જોઈ લાવવાનો હોય તો લઈ આવો. જો
પણ એ મને એ બે ત્રણ વખત ના લાવવું પડે.
એ બધું મારે ના જોવાનું હોય, ઉપર લાવો ગમે એ કરો તો લઈ આવો હાલ ના હાલ. બાઈક પૈસા લીધે આગળ હું હાલ નહીં જવાનું.
હાલ તો સોય લાવીએ.
એટલે આખો તને હાલ છો એટલે હાલ છો એટલે એ બધું બોલે આગળ ગમે એ કરો પૈસા લાવો. અને તમે એવો માંગો કેટલી વખત કેવું આ હોય રોવાનું નહીં માર હોમ હું. હા કોકા મરી ગયો હે હું તો રોઉં છું હું કરે છે. આવા સારા તો કરતા જ ના, બાકી પૈસા લીધે આગળ લઈ જાઉં હું. આ તો કા સારા પૈસા સારા.
ફતુબા શેમ રોવો છો?
આ લોકાઈ મંડી છે,
બધા ઉભો થા, ઉભો થા. શેમ રોવો છો બે જણા?
લોકાઈ મંડી છે. જો કા કોક મરી ગયો એવું તો રોવું છે.
ફતુબા શેમ રોવો છો?
વ્યાજ લેવા આજે પૈસા નહીં.
એનું વ્યાજ?
20,000 આલવાના છે અને તારે હાલ શું નહીં પૈસા.
તારું બાજુ હું આના છોકરાને એક્સિડન્ટ થયું ને એટલે મારી પૈસા લેવા છે.
હા આવો આવો. હા
અને તમને ખબર તો છે હું વ્યાજમાં જ પૈસા આલું છું.
ઓવા હોય તો ખબર છે મને.
તે 2 લાખ રૂપિયા હું હાલે
એટલો બધો ખર્ચો થઈ ગયો તો
પણ હો બ્રોકે એ પર ટાઈમ ટુ ટાઈમ વ્યાજ ના આલવું પડે.
ટાઈમે તો પડ્યો અને અપાય જ નહીં ને.
પણ એમ નહીં, એ વાણે છોકરાને એક્સિડન્ટ થયું અને હું હાલે પૈસા તો પછી સમજીને હાલવા પડે પાછા. યાર હું મદદ કરી વાણી તો પછી મારે યાર વ્યાજ તો હાલવું પડે ગયું યાર પાછું.
એ તો પછી આવે એટલે આલસી.
તે પણ 2 મહિના થવા પછી આ તો છે ને હાલે
એ હાલીઓની પરિસ્થિતિ બહુ મંદી છે, તો કઈ આવી
એ બધું મારે તો ના જોવાનું હોય. પરિસ્થિતિ મંદી છે તો બધે મંદી પરિસ્થિતિ હોય ને એ જ આવશે મારા પાસે. તમે આવો છો મારા પાસે લે પૈસા લેવા આવો છો કદી?
ના, હું તો નહીં આવતો.
તારે પછી અહીં આવો દબડાવ એટલે હાલ દો તમે.
હા ફતુબા બંધ છો આમ તારે?
અત્યારે રોયા વગર તો ગામમાં ગમે એના પાસેથી લઈ આવો તો, ઉછીના પાછીના કરો, ગમે એ કરો તો લઈ આવો પૈસા મારે તો હાલ ના હાલ.
અમે અત્યારે તો કના પાસે જઈએ અમે?
એને કેમ ગામમાં કોઈ ઓળખાણ નહીં તમારી? કોઈ હગું વાળું નહીં, ભાઈ ભાઈ નહીં વણે? ગમે પાસેથી લઈ આવો તો પૈસા.
હાલ આમ રમ જતો સારું છે, છોકરાનું એ ભણવાનું બધું ચાલુ છે તે.
એ બધી વાત સાચી પણ ના સમજાય યાર. હું અંજ્યા પાસે બીજા મારે હાલવાના ના હોય બધી જગ્યાએ વ્યાજ.
પણ હાલ આ શું હાલ છે?
એ બધું મારે ના જોવાનું હોય કારુભાઈ યાર.
કેટલા હાલવાના છે ફતુબા?
40,000 આલવાના હતા, 20,000 તો આલ્યા તું.
હવે 40,000 આવવાના હતા, 20,000 રૂપિયા લઈને આવ્યા હતા.
હા તે લ્યો, હું આલુ 20,000 તો
અને પાછ સમય આલ્યો તો તોય પણ ના હાલવા પડી યાર, 20,000 પાછા ના હાલવા પડી કે મને.
હું આલુ છું, લ્યો ને હાલ તો.
તમે તો બરોબર, બાકી ટાઈમ ટુ ટાઈમ આપણે તો વ્યાજની તારીખ જે હોય એ તારીખ ટુ તારીખ કેટલા છે તમારા ઉપર વિશ્વાસ છે.
લ્યો 20,000.
ગાંઠો નહીં હો.
હા હા કમ્પ્લીટ જ હોય.
ના ના, એ વાત સાચી. આવો રોહો ના આવો હોય ના લે પૈસા. આ તો જો કા રોવ છે તમે આલ્યા તો એ.
ફતુબા બંધ થઈ જાઓ હાલ.
અને આવતા મહિને પછી આલ દેજો પાછા ફેર લેવાના ઉપર.
સારું. હા.
તારે તમારા ડખા મારો વઘા પાઈને ઘરો હું કહી ગયું. લેડો આમ હું જાઉં છું.
કારુબા, તમે તો ભગવાન થઈને આવ્યા છો, પછી લાગુ છે બા.
કોઈ પછી લાગુ નહીં, અને આમ બંધ થઈ જાઓ. છેલ્લું વ્યાજ કીધું છે ભાઈ?
20% કીધું છે, 2 લાખ લીધા હતા.
તાને.
એટલો બધો ખર્ચો થઈ ગયો તો?
ઓહો,
ઓહો. દર મહિને 40,000 વ્યાજ આવશે.
એમાં 20,000 આલ્યા હતા 2 દાડો પહેલા.
હા તે આમ તો સીધું પેલા મહિના આવશે કે
હવ.
તો હજુ કોક કરો.
હવે તો મજૂરી કરીએ છીએ.
તમારા એ પૈસા આવી જાય અમે થોડા દાડો.
એ તો મારે તો પછી આપજો ને, વાંધો નહીં મારા તો.
સારું.
અને તારે શું પૈસા કે
ના, અત્યારે હાલ તો પતી ગયા છે, કોક કરશું અમે.
હાબદા નહીં?
નહીં.
હા લ્યો તે આભાર ફોન એમ તે લે 40 રૂપિયા જ વધ્યા છે. બીજા તો પેલો આપી દીધા તો લ્યો લાખ કોક લાઈન ખાજો.
સારું.
હું જઉં તાર હેડો.
હા, તમારા પૈસા હાલ દે પછી.
હા બા તો વાંધો નહીં, પછી આપજો.
એ બધો એ સારું થયું આ કારુભા આયા, ના તો એ શેઠ આપણને નતા છોડવાના.
ઓહો. લે પૈસા અમે.